શિમલા મિર્ચ એટલે મરચા નહીં. ગુજરાતની અંદર શિમલા મિર્ચનું શાક બનાવવાની પરંપરા બિલકુલ નહીવત છે. ભારતના બીજા રાજ્યો, ખાસ કરીને સિક્કિમ, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, બંગાળની અંદર, બિહારની અંદર, ઓરિસ્સાની અંદર, ઉત્તર પ્રદેશની અંદર પણ શિમલા મિર્ચનું એ લોકો શાક બનાવે છે. કારણ કે શિમલા મિર્ચની અંદર એવી ઘણી બધી મેડિસિન પ્રોપર્ટી છે, જો એનું શાક બનાવીને ખાવામાં આવે તો ઘણા બધી રોગોથી આપણે બચી શકીએ એમ છે. જેમ કે તેની અંદર વિટામિન એ અને વિટામિન ઈ મોટા પ્રમાણમાં છે, જે આપણી આંખોની રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. આંખો સંબંધિત અનેક સમસ્યાથી બચવું તો શિમલા મિર્ચનું શાક બનાવીને સેવન કરવું જોઈએ. તેની અંદર વિટામિન ઈ છે, જે આપણી ચામડીને સુરક્ષિત રાખે છે અને ચામડીજન્ય બીમારીથી બચવું હોય તો શિમલા મિર્ચનું સેવન જરૂર કરવું જોઈએ. વાયુ સંબંધિત સમસ્યાથી બચવું હોય, કારણ કે જે તીખો રસ જે છે એ આપણા શરીરની અંદર વાયુ વધારે છે અને વધેલું વાયુ અનેક પ્રકારની બીમારી સર્જે છે. શિમલા મિર્ચ જે છે તેની અંદર બિલકુલ પ્રમાણમાં તીખાશ નથી, તો સારી રીતે જ્યારે એનું શાક બનાવવામાં આવે છે ત્યારે એ વાયુ દોષને વધતા અટકાવે છે, જેના કારણે સાંધાના દુખાવા, કમરના દુખાવા, અર્થરાઇટિસ જેવી બીમારીમાંથી આપણે બચી શકીએ છીએ. જે કોઈ શાક પચવામાં ભારે હોય તેની સાથે શિમલા મિર્ચનું કોમ્બિનેશન જરૂર કરવું જોઈએ, કારણ કે શિમલા મિર્ચ જે શાક સાથે ભળે છે ત્યારે એના જે પચવામાં ભારી ગુણ છે એ ભારી ગુણને દૂર કરે છે. જે રાજ્યોની અંદર રાજમા અને ચાવલ ખાવાની પરંપરા છે તે લોકો રાજમાની અંદર શિમલા મિર્ચનું પણ સંયોજન કરે છે, કારણ કે રાજમાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે, પરંતુ રાજમા પચવામાં ભારી છે. એમ ગુજરાતમાં પણ શિમલા મિર્ચનું શાક બનાવવાની પરંપરા આપણે ઊભી કરીએ.